ખેડૂત મિત્રો, આજે તારીખ સત્તર બે બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ માણાવદર પંદરસો પંચોતેર, જસદણ પંદરસો એકાવન, વિરમગામ ચૌદસો એકસઠ, હળવદ પંદરસો, ખાંભા ચૌદસો પંચોતેર, ધ્રાંગધ્રા તેરસો નવ્વાણું, મોરબી પંદરસો ચાર, જામજોધપુર ચૌદસો એકાણું, ધારી તેરસો પંચોતેર, રાજકોટ ચૌદસો છ્યાસી, વિસાવદર તેરસો સાઠ, સાવરકુંડલા ચૌદસો સિત્તેર, અમરેલી ચૌદસો પંચ્યાસી, જેતપુર ચૌદસો સિત્તેર, વડાલી પંદરસો ત્રીસ, વાંકાનેર ચૌદસો પચાસ, માણસા પંદરસો પંદર, સિદ્ધપુર પંદરસો ઓગણીસ, ધ્રોલ ચૌદસો અઠ્ઠાવીસ, કાલાવડ ચૌદસો અડતાલીસ, બાબરા પંદરસો અઠ્ઠાવીસ, અંજાર ચૌદસો બાણું, જસદણ પંદરસો એકાવન, હિંમતનગર ચૌદસો એકાણું, botad પંદરસો બાર, ગોઝારિયા ચૌદસો પંચ્યાસી, જામનગર ચૌદસો પંચ્યાસી, મહુવા ચૌદસો નવ, ગોંડલ ચૌદસો એકોતેર, તળાજા ચૌદસો અઢાર. ખેડૂત મિત્રો, અમારી દ્રષ્ટિએ કદાચ ગુજરાતના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવમાં માણાવદર પંદરસો પંચોતેર અને જસદણ પંદરસો એકાવન, આનાથી ઊંચા ભાવ ગુજરાતના લગભગ એકેય વિસ્તારોમાં નથી બોલાયેલા. અતિ સારો કપાસ હોય તો જ ખેડૂત મિત્રો આવા કપાસના ભાવ ખેડૂત મિત્રને મળ્યા હશે, કારણ કે ગુજરાતમાં ગામડે બેઠા કપાસના ભાવમાં વીસ કિલોના ઊંચામાં ઊંચા જે ભાવ શરૂઆતમાં ચાલી રહ્યા હતા તેનાથી ઘણા બધા ઘટીને અત્યારે જોવા મળી રહ્યા છે. ઘણા બધા ખેડૂત મિત્રો ફોન કરે છે કે અમારા વિસ્તારમાં ચૌદસો વીસની આસપાસ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગામડે બેઠા માંડ માંડ બોલી રહ્યા છે. ખેડૂત મિત્રો, ચૌદસો વીસથી ચૌદસો પચાસની આસપાસ અથવા તેનાથી પણ વધારે તમારા વિસ્તારમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાતા હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, અમે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે છ વાગ્યે અને વીસ મિનિટની આસપાસ આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ બે હજાર પચીસનો વાયદો એકસો પચાસ રૂપિયા જેટલો વધીને ચોપન હજાર એકસો પચાસની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક cotton વાયદામાં આજે રજા હોવાથી તે બંધ છે. આવતીકાલે ન્યૂયોર્ક cotton વાયદો કેવી રેન્જ સાથે ખુલે છે તેની માહિતી અમારી પાસે સમય હશે તો સવારે ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તેમજ ગામડે બેઠા તમારે ત્યાં કેવા ભાવ ચાલે છે તેની માહિતી ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર.